હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran twelve વિષય અર્થશાસ્ત્રની અંદર તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે એનું આપણે સરસ મજાનું ટાઈપિંગ સાથે પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોઈશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રશ્ન બેંક મૂલ્યાંકન ત્રણ સપ્ટેમ્બર બાર ના રોજ લેવાયેલું સામાન્ય પ્રવાહ એટલે વિદ્યાર્થી મિત્રો કોમર્સ અને આર્ટ્સ આ બંને પ્રવાહના એક કોમન પેપર થશે અને વિષય છે અર્થશાસ્ત્ર, economics, બરાબર. તો આપણે એનું સરસ મજાનું સોલ્યુશન જોઈએ. પહેલા હું દર વખતે કહું છું કે વર્ષ દરમિયાન સરકાર દ્વારા પાંચ એકમ કસોટી લેવામાં આવે છે, તો આ પાંચે પાંચ એકમ કસોટી વ્યવસ્થિત વિદ્યાર્થી મિત્રો તૈયાર કરી જ રહેશો, જેથી બે હજાર પચીસની જે તમારી બોર્ડની પરીક્ષા આવશે તો એમાંથી નેવું ટકા કરતાં પણ વધુ આમાંથી પૂછાય છે, બરાબર. આ બે હજાર ત્રેવીસ ચોવીસનો અનુભવ તમારી સાથે હું શેર કરું છું, તમારા શિક્ષક મિત્રોને પણ તમે પૂછી લેજો, બરાબર. તો વિભાગ એમાંથી પાંચ પ્રશ્નો, બીમાંથી પાંચ, સીમાંથી બે, ડીમાંથી બે, ઈમાંથી એક, આવી રીતે તમારા શિક્ષક તમને પંદર પ્રશ્નો પૂછશે પચીસ ગુણમાં, તો તમારે એનો જવાબ લખવાનો રહેશે, બરાબર. કયા કયા ચેપ્ટર છે? ચોથું અને પાંચમું. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની બીજી પણ કોમેન્ટ આવે છે કે સર પ્રથમ પરીક્ષાના પેપર સેટ આપણે તૈયાર થઈ ગયા છે? તો હા ભાઈ, સરસ મજાના સોલ્યુશન સાથે તૈયાર થઈ ગયા છે નવા માળખા પ્રમાણે, બરાબર, નવા માળખા પ્રમાણે. તો એ ક્યાંથી મળશે? તો ભાઈ હું જણાવી દઉં આગળ. સર economics બીએ વાંચવામાં કંટાળો આવે છે, કાંઈ વાંધો નહીં, તેનું સરસ મજાનું મટીરિયલ પણ તમને મળી જશે, બરાબર. તો એ ક્યાંથી મળશે જણાવું. વિભાગે એમસીક્યુ, બરાબર. પહેલું, ભારતમાં ચલણ બહાર પાડવાનું કાર્ય કઈ બેંક કરે છે? R B I, Reserve Bank of India. ભારતમાં આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ કયા વર્ષમાં થયું હતું? ઓગણીસો ઓગણપચાસમાં. ભારતમાં આંતરરાષ્ટ્રીય બેંકોનો પ્રવેશ કયા વર્ષ પછી થયો? ઓગણીસો એકાણું પછી. નાણાંની માંગ અનુસાર નાણાંનો પુરવઠો જળવાઈ રહે તે માટે બેંક કયું કાર્ય કરે છે? તો શાખ સર્જન. વર્ષ બે હજાર સોળમાં ભારતમાં બેંક દર કેટલા ટકા હતો? તો છ પાંચમાની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો ડી, સાત ટકા. ગરીબીના મુખ્ય કેટલા વિભાગ છે? તો બે.
હવે ઘણા મિત્રોનો જે આ પ્રશ્ન હતો એનું સોલ્યુશન કરી દઈએ કે પ્રથમ પરીક્ષાના પેપર economics બીએનું વાંચવાનું મટીરિયલ, તો ભાઈ Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો ભાઈ, બરાબર. ઇકોનોમિક્સના બધા ચેપ્ટરના સરસ મજાના વિડીયોની સમજૂતી, સ્વાધ્યાય, પરીક્ષા માટે અસાઇનમેન્ટ, બરાબર, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો. જો ઘણા મિત્રોને બોર્ડની પરીક્ષાની અત્યારથી તૈયારી કરવી હોય તેના અસાઇનમેન્ટ માંગતા હોય તો એ બી છે. પ્રથમ પરીક્ષાના પેપરો, બરાબર, તો અને તમને મટીરિયલ જોવે ઇકો બીએનું તે ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ઇકોનોમિક્સના વિડીયો જોઈ શકશો. પણ મેં કીધું એમ અહીંથી તમે જશો બધું જ મળી જશે. આમાં પ્રશ્ન બેંક પણ મળી જશે, બરાબર, એક્ઝામ પેપરમાં પ્રશ્ન બેંક. હા, ચાલો સાતમું, ભારતમાં કઈ પંચવર્ષીય યોજનામાં ગરીબીને દૂર કરવાનો મુખ્ય લક્ષ્ય રાખવામાં આવ્યો હતો? તો સી પાંચમી. ગરીબી રેખા ફક્ત કઈ રેખા બનીને રહી ગઈ છે? તો આઠમાની અંદર વિદ્યાર્થી મિત્રો આવશે એ ભૂખમરાની રેખા. આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી રેખાનું નિર્ધારણ કરવા માટે વર્ષ બે હજાર પંદરનું દૈનિક આવક ધોરણ કેટલું હતું? તો નવમાની અંદર આવશે સી એક પોઈન્ટ નેવું ડોલર. વર્ષ બે હજાર તેરમાં ગરીબીનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં હતું? તો દસમામાં આવશે એ ગોવા. વર્ષ બે હજાર ચૌદમાં ભારતમાં માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ કેટલા ડોલર હતો? તો અગિયારમામાં આવશે બી સાતસો પચીસ. Indian Council of Medical Research દ્વારા શહેરી ક્ષેત્રો માટે વ્યક્તિની ખોરાકમાં દૈનિક કેટલી કેલરી નક્કી કરવામાં આવી છે? તો બારમામાં આવશે સી એકવીસો. વર્ષ બે હજાર ચૌદમાં ભારતમાં અપેક્ષિત આયુષ્ય કેટલા વર્ષનું હતું? તો તેરમામાં આવશે બી અડસઠ વર્ષ. વિકાસશીલ દેશોમાં દર છ હજારની વસ્તી માટે એક ડોક્ટર છે, તો વિકસિત દેશોમાં આ પ્રમાણ કેટલું છે? તો ચૌદમાં આવશે બી ત્રણસો પચાસ. વર્ષ બે હજાર ચૌદમાં ભારતમાં બાળ મૃત્યુ દરનું પ્રમાણ કેટલું હતું? બરાબર, તો પંદરમાંની અંદર આવશે મિત્રો એ ઓગણચાલીસ. ભારતમાં કેટલા ટકા પરિવારોને મકાનમાં જ શૌચાલયની સગવડ પ્રાપ્ત થાય છે? તો સોળમામાં આવશે બી ચુમ્મોતેર. વર્ષ બે હજાર અગિયારમાં ભારતમાં સાક્ષરતાનો દર કેટલા ટકા હતો? તો સત્તરમાંની અંદર આવશે બી ચુમ્મોતેર પોઈન્ટ ઝીરો ચાર ટકા. કઈ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગરીબ પરિવારોને સ્વરોજગારીને પ્રોત્સાહન આપવાનું હતું? તો એમાં આવશે C I R D P. P M A Y પીમે ની શરૂઆત કયા વર્ષમાં થઈ? બે હજાર પંદરમાં. જનધન યોજનામાં પ્રથમ દિવસે કેટલા ખાતા ખોલવામાં આવ્યા હતા? સી એક પોઈન્ટ પાંચ કરોડ. જો આ પ્રશ્ન બેંક તમારે જોતી હોય તૈયારી માટે તો આ પ્રશ્ન બેંક તમને ફ્રીમાં મળી જશે. ક્યાંથી મળી જશે? તો આપણે કીધું એ પ્રમાણે એપ્લિકેશનમાં એક્ઝામ પેપરમાં મળી જશે, ત્યાં જઈને મેળવી લેજો.
વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. પેલું, આરબીઆઈની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો આરબીઆઈની સ્થાપના ઓગણીસો પાંત્રીસમાં થઈ હતી. દેશની સર્વોચ્ચ બેંકનું નામ જણાવો. તો આપેલું જ છે, દેશની સર્વોચ્ચ બેંકનું નામ R B I, Reserve Bank of India. ભારતમાં એક રૂપિયાની કાગદી નોટ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? તો ભારતમાં એક રૂપિયાની નોટ સરકારનું નાણાં ખાતું બહાર પાડે છે. એનઈએફટીનું પૂરું નામ લખો. એનઈએફટી એટલે National Electronic Fund Transfer. Bank rate કોને કહે છે? તો એની અંદર જવાબ લખીએ વિદ્યાર્થી મિત્રો, તો આરબીઆઈ વેપારી બેંકને લાંબા ગાળા માટે જે વ્યાજના દરે ધિરાણ આપે તેને બેંક રેટ કહે છે. સીઆરઆર નું પૂર્ણ નામ લખો. તો કેશ રિઝર્વ રેશિયો. નાણાકીય નીતિના બે સાધનોના નામ જણાવો. તો પેલું પરિમાણાત્મક અને બીજું છે ગુણાત્મક. નાણાકીય નીતિના પરિમાણ પરિમાણાત્મક સાધન એટલે શું? તો જે સાધનોની અર્થતંત્રમાં એક સરખી અસર થાય તેને પરિમાણાત્મક સાધન કહે છે. ત્યાર પછી નવમો, ગરીબી રેખા એટલે શું? બરાબર, તો જીવન જરૂરી ચીજ વસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા. સાપેક્ષ ગરીબી એટલે શું? તો વધુ આવકવાળા વર્ગની તુલના ઓછી આવકવાળા વર્ગ સાથે કરવામાં આવે તેને સાપેક્ષ ગરીબી કહેવાય. ગરીબી કેવો ખ્યાલ છે? તો ગરીબી એક ગુણાત્મક ખ્યાલ છે. તેંડુલકર સમિતિના મતે બે હજાર ચાર પાંચમાં નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ કેટલું હતું? તો સાડત્રીસ પોઈન્ટ બે ટકા હતું. ત્યાર પછી કુપોષણની પરિસ્થિતિ કોને કહે છે? તો પૌષ્ટિક આહારમાં કેલરી, વિટામિન, ચરબી, પ્રોટીન, કાર્બોદિત પદાર્થ અને મિનરલ્સનો અભાવ હોય તો તેને કુપોષણ કહેવાય. વેતન રોજગારી કાર્યક્રમમાં કયા બે કાર્યક્રમોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો વેતન રોજગાર કાર્યક્રમમાં જવાહર રોજગાર યોજના અને રોજગાર બાંહેધરી યોજનાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જનધન યોજનાની શરૂઆત કયા વર્ષમાં થઈ? જનધન યોજનાની શરૂઆત અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ કરવામાં આવી. તમે બે હજાર ચૌદ લખશો તો ચાલશે, કેમ કે કયા વર્ષમાં થઈ છે, કઈ તારીખે નહીં. સાપેક્ષ ગરીબીને માપવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો સાપેક્ષ ગરીબીને માપવા માટેની ત્રણ પદ્ધતિ: આવક જૂથ, લોરેન્જ વક્ર અને ગીની ગુણોત્તર. આઈઆરડીપીનો મુખ્ય ઉદ્દેશ જણાવો. આઈઆરડીપીનો મુખ્ય ઉદ્દેશ ગરીબ પરિવારને સ્વરોજગારી પ્રાપ્ત થાય તે માટે પ્રોત્સાહન આપવું. એફએઓનું પૂરું નામ જણાવો. Food and Agriculture Organization. માનવ ગરીબી આંકમાં કયા માપદંડોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો માનવ ગરીબી આંકની અંદર શિક્ષણ, અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુનો સમાવેશ કરવામાં આવ્યો છે. મનરેગાનું પૂરું નામ જણાવો. તો એનું પૂરું નામ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી ધારો કાયદો. વિદ્યાર્થી મિત્રો, કદાચ અમારાથી બોલવામાં કોઈ ભૂલ થઈ હોય તો ચોક્કસથી સાચો જવાબ બરાબર, કમેન્ટ કરજો, કદાચ કોઈ ભૂલ થઈ હોય તો તો આપણે એક જવાબને પિન કરશું, જેથી કોઈ વિદ્યાર્થી બીજા ગેરમાર્ગે ન દોરવાય, બરાબર, અને સાચો જવાબ છે ટીક કરી શકે. હવે વિભાગ સી ની વાત કરીએ તો આ વિભાગ સી છે એ તમને જે આપેલું આપણું મટીરિયલ છે, બરાબર, એમાંથી મોટા ભાગના સવાલના જવાબ તમને મળી જશે, બરાબર. અને આ પ્રશ્ન બેંક મેં તમને કીધું બરાબર તૈયારી કરવાની છે, કારણ કે આપણે બોર્ડના વિદ્યાર્થી છીએ. બે હજાર ત્રેવીસ ચોવીસની પણ પ્રશ્ન બેંક આપણે મૂકીએ છીએ અને બે હજાર ચોવીસ પચીસની પણ મૂકીએ છીએ. એટલે બે પાંચ પાંચ એટલે દસ પ્રશ્ન બેંક થાય એટલું કરશો, લગભગ બહારથી કંઈ જવાબ આવશે નહીં, પ્રશ્ન નહીં આવે, બરાબર. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને પચીસમાંથી પચીસ માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. અને તમારે કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી કમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત, ઓલ the best, અસ્તુ.